સાંજે જમવામાં શું બનાવવું એનું ફરી પાછું જોરદાર આઈડિયા તમારી સાથે શેર કરવા જઈ રહી છું. તો કોના કોના ઘરોમાં બને છે જરૂરથી જણાવજો. તો એક ચોપરની અંદર એક મોટી સાઇઝની ડુંગળી લઈ લીધી છે, 2 તીખા મરચાં, અડધો ઇંચ આદુનો ટુકડો અને 6થી 7 લસણની કળી લઈ લેવાની છે અને આપણે એકદમ ઝીણું ચોપ કરીને લેવાનું છે. તો અહીં બારીક સમારીને જ લેવાનું છે, એ વાતનું ધ્યાન રાખજો. ઝીણું ઝીણું ચોપ કરીને લેશો તો એ ખાતી વખતે પણ સારું લાગે છે. હવે અહીંયા આ બધું ચોપ થઈ ગયું છે, જેને આપણે સાઈડમાં મૂકી દઈશું. બીજી તરફ એક બાઉલ લઈ લેવાનું છે, એની અંદર 1 કપ જેટલું આપણે બેસન લઈ લેશું. તો આ રેગ્યુલર બેસન છે જે આપણે ઘરમાં રૂટીનમાં વાપરતા હોઈએ છીએ એ જ. હવે હાફ ટીસ્પૂન જેટલો અજમો નાખીશું. બેસનની સાથે અજમો જરૂરથી ઉમેરવો, એનો ફ્લેવર સરસ આવે છે, સાથે પચવામાં પણ સરળ રહે છે. સાથે આની અંદર આપણે 1/4 ટીસ્પૂન જેટલી હળદર પાવડર, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને થોડીક ઝીણી સમારેલી કોથમીર નાખીશું. હવે જે ડુંગળી, લસણ, આદુ, મરચાં ચોપ કરીને રાખ્યા હતા એ નાખી દઈશું ને આ રીતનો બજારમાં પંજાબી ગરમ મસાલો મળે છે એ હાફ ટીસ્પૂન જેટલો નાખ્યો છે. જો આ ન હોય તો તમે રૂટીનનો દાળ શાકનો ગરમ મસાલો પણ વાપરી શકો છો. હવે બાજુમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું, તો 2 ચમચી જેટલું આપણે કડકડતું ગરમ તેલ નાખીશું અને આની અંદર થોડુંક પાણી નાખીશું. અહીં હું કશ્મીરી લાલ મરચું પાવડર નાખતા થોડુંક ભૂલી ગઈ હતી એટલે પાછળથી નાખી રહી છું. તો 1 ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખ્યું છે. તીખાશ માટે આપણે લીલા મરચાં લીધા છે, પણ કશ્મીરી મરચાંથી એનો કલર સરસ આવશે. હવે આપણે થોડુંક પાણી નાખીને આને આવી રીતે મિક્સ કરી લઈશું. બેસન છે એટલે પાણી ખૂબ જ ઓછું નાખવું, એક ભેગું ન નાખી દેવું, કારણ કે બેસનમાં પાણી બહુ જ ઓછું પડે છે. તો આપણે આ રીતના જ્યારે આપણે પકોડા બનાવીએ ત્યારે કેવું બેટર હોય એવું આપણે રાખવાનું છે, થોડુંક થીક જ રાખવાનું છે. તો ગોટા કે ભજીયામાં આપણે બનાવીએ એ રીતનું બેટર આપણે બનાવવાનું છે, જોઈ શકો છો. હવે જો તમને આ એકદમ સોફ્ટ પસંદ હોય તો તમે આ સમયે 1/4 ટીસ્પૂન જેટલો ઈનો કે સોડા નાખી શકો છો, પણ હું આને સ્કીપ કરી રહી છું. જોઈ શકો છો, આવી રીતે ઉપરથી ફેંકતા આવી રીતે બોલ્સ પડે એ રીતનું આપણે બેટર રાખવાનું છે. હવે આપણું તેલ આવી ગયું છે તો આવી રીતે પકોડાના શેપમાં નાના નાના બોલ્સ નાખતા જશું. નાખતી વખતે મેં ગેસની ફ્લેમને મીડિયમ કરી નાખી છે, જેથી અંદરથી પકોડા કાચા ન રહી જાય. તો આપણે મીડિયમ ટુ લો તાપે આપણે આને તળી લેવાના છે, જ્યાં સુધી ઉપરથી બદામી રંગના અને અંદરથી બરોબર તળાઈ ન જાય ત્યાં સુધી. તો એકવારમાં જ આટલા બેટરના બધા પકોડા આવી જાય છે. તો અહીં આપણે મીડિયમ તાપે આ પકોડાને તળી લીધા છે. તમે જોઈ શકો છો કે બદામી રંગના એ સરસ મજાના તળાઈ ગયા છે ને અંદરથી પણ પ્રોપર તળાઈ ગયા છે, ક્યાંય પણ એ કાચા રહ્યા નથી. તો હવે આ પકોડાને આપણે કાઢી લેશું. આ રીતનો કલર આવે ત્યાં સુધી આપણે એને તળવાના છે ને મીડિયમ તાપે તળવાના છે. હવે આનામાંથી વધારાનું તેલ આપણે કાઢી નાખીશું અને વઘાર પૂરતું જ આપણે તેલ રાખીશું. હવે આપણે એક મિક્સર જાર લઈ લેશું, જેની અંદર અડધા કપ જેટલી ખાટી છાશ નાખીશું અને એની અંદર આપણે 5 ટેબલ સ્પૂન જેટલું બેસન નાખીશું અને આનું આપણે એક ઘોલ તૈયાર કરી લઈશું. આવી રીતે મિક્સરના જારમાં લેવાથી એમાં એક પણ લમ્સ પડતા નથી અને સરસ મજાનું બધું પીસાઈ જાય. હવે આની અંદર 1 ટીસ્પૂન જેટલું મીઠું નાખીશું અને આને ફેરવી લઈશું, એટલે આપણે આ રીતનું બેટર તૈયાર મળશે, જેને આપણે આ બાઉલમાં 6 કપ જેટલી ખાટી છાશ છે, છાશની થિકનેસ મીડિયમ છે, એની અંદર નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું, એટલે આપણું લમ્સ ફ્રી બેટર તૈયાર છે. હવે જે કડાઈમાં આપણે વઘાર માટે તેલ મૂક્યું હતું એની અંદર આપણે વઘાર કરી લઈશું. તો વધારાનું આપણે તેલ કાઢી લેવાનું છે. આ 3 ટેબલ સ્પૂન જેટલું તેલ છે, જેની અંદર 1 ટીસ્પૂન જેટલી મેથી, 1 ટીસ્પૂન જેટલું જીરું, 1 ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું અને મીઠા લીમડાના પાન નાખીશું. ત્યારબાદ આની અંદર હિંગ નાખીશું. તો હાફ ટીસ્પૂન જેટલી અત્યારે હું હિંગ નાખી રહી છું. આમાં હિંગનો ફ્લેવર આપણે થોડોક ચડિયાતો લીધો છે, એટલે એનામાં સુગંધ અને ફ્લેવર બંને સરસ આવે છે, સાથે પચવામાં પણ સરળ રહે છે. આ મેનુને તમે સવારે કે સાંજે પણ બનાવી શકો છો અને જ્યારે શાક રોટલી બનાવવાનું આળસ આવતું હોય ત્યારે પણ બનાવી શકો છો. હવે અહીંયા એક ડુંગળી, 2 તીખા મરચાં, અડધો ઇંચ આદુનો ટુકડો, એને આપણે ઝીણું ઝીણું ચોપ કરી લીધું હતું તો એ નાખી રહી છું. સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. આ મેનુ કોના કોના ઘરોમાં આજની તારીખમાં પણ બને છે જરૂરથી જણાવજો, કારણ કે બહુ ઓછા લોકો હોય છે જે આ બનાવતા હોય છે. તો અહીં આપણે ડુંગળીને 2 મિનિટ સુધી સાંતળી લીધી છે, થોડીક જ સોફ્ટ કરવાની છે, કલર આપણે દેવાનો નથી અહીંયા. અહીં ડુંગળી હવે સોફ્ટ થઈ ગઈ છે તો આની અંદર આપણે મસાલા કરી લઈશું. તો સૌપ્રથમ આપણે હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું. તો હળદરને આપણે વઘારમાં નાખી દઈશું, જેથી એનો કલર પણ સરસ આવશે અને કચાશ પણ દૂર થઈ જશે. અને સાથે આપણે ડુંગળીના માપનું જ મીઠું નાખીશું, કારણ કે બેટરમાં આપણે મીઠું નાખેલું છે. સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો ખૂબ જ સરસ કલર આવ્યો છે અને ડુંગળીને આપણે આકરી પણ સાતળી નથી, એની સેજ સોફ્ટ થાય ત્યાં સુધી જ પકવી છે, બસ આટલું જ પકવવાનું છે. જો વધારે પકવી નાખશું તો કડવો ટેસ્ટ આવે છે, એટલે એ વાતનું ધ્યાન રાખજો. હવે આની અંદર આપણે ડોળેલી છાશ નાખી દઈશું અને એકવાર ચલાવી લઈશું, કારણ કે બેસન નાખ્યું હતું તો એ થોડુંક તળિયે બેસે છે, એટલે આવી રીતે ચલાવીને નાખવાથી બેસન છે એ ઉપર આવી જશે. અને હવે આની અંદર આપણે 2 ઉભરા આવે ત્યાં સુધી રાહ જોશું અને ત્યાં સુધી હાઈ ફ્લેમ ઉપર જ પકવીશું. આ કઢી છે એ તમારે બિલકુલ પણ ઉભરાશે નહીં. આ સમયે 1 ટેબલ સ્પૂન જેટલું મેં ધાણા જીરું પાવડર નાખી દીધું છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ઉભરા આવે ત્યાં સુધી આપણે રાહ જોશું. તો અહીં કઢીને આપણે 15 મિનિટ સુધી ઉકાળી છે. બેસનની કચાશ પણ દૂર થઈ ગઈ છે અને કઢી પણ ઉકળીને સરસ ઘટ થઈ ગઈ છે. તો આ રીતની થિકનેસ એની હોવી જોઈએ, કારણ કે આ રીતની થિકનેસ જ ખાવામાં અને પીવામાં મજા આવે છે. તો હવે આ સમયે જે આપણે પકોડા તરીને રાખ્યા હતા એ નાખી દઈશું. તો અમારે અહીં આને ડબકાવાળી કઢી કહેવામાં આવે છે. મારા પપ્પાની આ ખૂબ જ ફેવરેટ કઢી હતી. એ અવારનવાર કહેતા કે ડબકાવાળી કઢી બનાવજે. હવે અહીંયા આપણે ડબકા નાખેલા છે તો એ ડબકા આરામથી સોફ્ટ થઈ જશે. જો સોડા કીનો નાખીએ છીએ તો વધારે સોફ્ટ થઈ જાય છે, એટલે મેં એનામાં સ્કીપ કર્યું છે.
આમને આમ જ આ ડબકા છે પોચા સરસ થઈ જાય છે. હવે આનામાં આપણે ઉભરા આવે ત્યાં સુધી રાહ જોઈશું, થોડુંક ઉકાળીશું એટલે ડબકાની અંદર મસાલો ચડી જાય. ટ્રસ્ટ મી ફ્રેન્ડ્સ, આ મેનુ એટલું ટેસ્ટી અને યમી હોય છે કે નાનાથી લઈ મોટા સૌ કોઈને ભાવે તેવું હોય છે. કોના કોના ઘરોમાં આજે પણ આ મેનુ બને છે જરૂરથી જણાવજો અને તમે મારા વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેટ્રો સિટીથી જોવો છો એ પણ જણાવજો, જેથી મને ખબર પડે કે મારો વિડીયો કયા કયા ગામે, કયા કયા શહેરે પહોંચ્યો છે. તો અહીં તમે જોઈ શકો છો સરસ મજાનો ઉકાળો આવી ગયો છે, મસાલા અંદર સુધી ચડી ગયા છે અને જે આપણા ડબકા છે, પકોડા છે એ પણ સરસ મજાના સોફ્ટ થઈ ગયા છે. તો આ કઢી તૈયાર થઈ ગઈ છે, જેનો વઘાર કરી લઈશું. તો 2 ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે, જેની અંદર 10 કળી લસણની ઝીણી સમારીને લીધી છે, 2 સૂકા મરચાં, હિંગ નાખ્યું છે અને 1 ટેબલ સ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખ્યો છે. આનાથી કલર ખૂબ જ સરસ આવશે. અને હવે આ વઘારને ઉપર રેડી દેશું એટલે તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો કલર આવ્યો છે. તો આજે આપણે પંજાબી સ્ટાઇલ kadhi chawal બનાવી રહ્યા છીએ, એટલે કે કઢી ભાત. આ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે સાંજે અને પચવામાં પણ સરળ રહે છે. હવે ઉપરથી ઝીણી સમારેલી કોથમીર નાખી દીધી છે અને ગેસની ફ્લેમને મેં બંધ કરી દીધી છે. આ કઢી તૈયાર છે સર્વ કરવા માટે. હવે આ કઢી સાથે સર્વ થતાં આપણે સ્પેશિયલ ભાત પણ બનાવી લઈએ, જેના માટે બાઉલની અંદર મેં 1 ગ્લાસ જેટલા બાસમતી ભાત લીધા છે. તમે કોઈ પણ ભાતનો ઉપયોગ કરી શકો છો. તો જે રેગ્યુલર બાસમતી ભાત આવે છે એના જ મેં ઉપયોગ કર્યા છે, જેને 2 પાણીથી ધોઈ લીધા છે. હવે આ ચોખાને મૂકી દઈશું સાઈડમાં, એને પલાળવાની જરૂર નથી. હવે કુકરની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું આપણે ઘી લેશું. ઘીને આપણે ગરમ કરી લઈશું. અહીં આપણે ઘીનો વઘાર કરી રહ્યા છીએ, તમે તેલનો પણ કરી શકો છો. ઘી જેવું ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન જેટલું આપણે જીરું નાખીશું, એક મોટો ટુકડો તજનો નાખીશું, 2 તમાલપત્ર નાખીશું અને એક એલચીનો દાણો નાખીશું. હવે અહીંયા વઘાર છે થોડોક સ્ટ્રોંગ કરવાનો છે, કારણ કે જો આમાં જ તમે ભાત નાખશો તો ચોખા છે લીલા તૈયાર થાય છે, એટલે થોડોક આકરો કરવાનો છે, એટલે કે જીરું થોડુંક બ્રાઉન રંગનું થાય ત્યાં સુધી આપણે એને સાતળીશું. તો અહીં તમે જોઈ શકો છો કે ધીરે ધીરે હવે આ જે જીરું છે એ બ્રાઉન રંગનું થવા લાગ્યું છે. તો બસ આ સમયે જ આની અંદર આપણે પહેલાં 2 સૂકા મરચાં નાખીશું, જેથી એ વઘારમાં બળી ન જાય અને સ્ટ્રોંગ સ્મેલ ના આવે ને ત્યારબાદ આની અંદર આપણે ચોખા નાખી દઈશું અને હલકા 30 સેકન્ડ સુધી આપણે સાતળી લઈશું. તો ઘીમાં જ્યારે ચોખા સાતળાય છે ત્યારે એનો ફ્લેવર તો સરસ આવે છે, સાથે એકદમ ખીલેલો દાણો બને છે. તો આવી રીતે આપણે ચલાવીશું એકવાર અને પછી ચમચાની મદદથી મિક્સ કરી લઈશું. તો અહીં આપણા ચોખા સાતળાઈને તૈયાર છે. તો હવે આની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. હું થોડુંક મીઠું નાખી રહી છું, પણ જો તમે ભાતમાં મીઠું ન ખાતા હો તો એને સ્કીપ કરી શકો છો. હવે 1 ગ્લાસ ચોખા લીધા હતા તો એની સામે આપણે 2 ગ્લાસ જેટલા પાણીની જરૂરિયાત પડશે. જો તમને થોડોક દાણો ઊભો પસંદ હોય તો તમારે 1.5 ગ્લાસ જેટલું પાણી નાખવાનું, પણ અમારા ઘરમાં વડીલ છે તો થોડોક દાણો ચડેલો હોય એવા કરવા માટે મેં 2 ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. હવે હલકું એવું ચલાવી લેશું, કારણ કે સ્ટીલનું કુકર છે તો ભાત થોડાક નીચે ચોંટે છે. તો હવે લીડ કવર કરીને હાઈ ફ્લેમ ઉપર આપણે 2 વિસલ મારવાની છે. ને વિસલ કુકર ઠંડુ થઈ ગયા પછી આપણે વિસલને ખોલી લીધી છે. તો તમે અહીં જોઈ શકો છો, એકદમ ખીલેલો ખીલેલો અને છૂટો દાણો આપણો તૈયાર થયો છે. ઘરમાં વડીલ હશે એ પણ આરામથી ખાઈ શકશે અને પચવામાં સરળ રહે એવા આપણું આ સાંજનું ડિનર તૈયાર છે, જેને તમે મોર્નિંગમાં પણ લંચ તરીકે લઈ શકો છો. ઇવન બેચલર્સ પણ આરામથી બનાવી શકે છે એવી આ ટેસ્ટી થાળી છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. અહીં તમે જોઈ શકો છો કે ભાતનો દાણો તૂટી રહ્યો છે, એટલે ભાત કાચા નથી ને પ્રોપર કૂક થયા છે. જોઈ શકો છો, ફોકની મદદથી આપણે એક એક દાણો છૂટો કરી લીધો છે. હવે આ રીતે જ્યારે કુકરમાં આપણે બનાવીએ ત્યારે ફોકનો ઉપયોગ કરવાનો, ચમચો નાખશો તો ભાતના દાણા તૂટી જાય છે. તો ફોકની મદદથી આવી રીતે તમે મિક્સ કરશો ને તો એક એક દાણો છૂટો થઈ જશે અને સાથે કોઈ પણ દાણો ભાંગશે નહીં. ઉપરથી ઝીણી સમારેલી કોથમીર નાખીને આપણે એને ગાર્નિશ કર્યા છે. હવે આપણે એને સર્વ કરી લઈશું. તો પ્લેટની અંદર ભાતને સર્વ કરી લીધા બાદ આપણે આ પકોડાવાળી કઢી એટલે કે ડબકા કઢી નાખી છે. તો આજની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. હવે તમને હું એક ડબકું તોડીને પણ બતાવીશ કે સોડા કે ઈનો વગર પણ આ ડબકા સોફ્ટ જ બને છે. જો સોડા કે ઈનો નાખીએ છીએ તો પછી કઢીમાં જ્યારે આ ડબકા ઉકળે છે ત્યારે વધુ સોફ્ટ થઈ જતા હોય છે. તો જો તમને એટલા બધા સોફ્ટ પસંદ હોય તો તમે નાખી શકો છો, પણ આ રીતે પણ એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો ફરી મળીશ, ત્યાં સુધી આવજો.